આપણે બધાએ સ્કૂલની બહાર મળતા આંબોળિયા તો ખાધા જ છે. ઇવન અત્યારે પણ જ્યારે મેળામાં જઈએ ને તો આ આંબોળિયા મળે અને આજે પણ હું એ આંબોળિયા લઈને ખાઉં તો વિચાર્યું કે આજે ઘરમાં જ આંબોળિયા બનાવી લઈએ. તીખા અને ચટપટા આંબોળિયા બનાવશું. કાગડા કેરીને સારી રીતે વોશ કરીને તેના છાલ અને ડીટા કાઢી લેવાના. કાગડા કેરી ઓછી ખાટી હોય છે એટલે મેં એનો યુઝ કરેલો છે. તમે ચાહો તો જે દેશી કેરી આવે છે ને તેનો પણ યુઝ કરી શકો. તો આ રીતે બધી જ કેરીની છાલ દૂર કરીશું અને પછી કેરીમાંથી એક ટુકડો અલગ કરીને તેના લાંબા લાંબા કટ કરીશું અને પછી એક આડો કટ લગાવશું. આ રીતે એક સરખા કટ થશે અને આંબોળિયા એકદમ પરફેક્ટ સાઇઝના બનશે. આડો કટ નહીં મારવો હોય ને તો લાંબા લાંબા કટ રાખવાના. તો આ રીતે બધી જ કેરીને કટ કરી લેશું એટલે થિકનેસ પણ એની એક સરખી જ રહે. તો તમે જોઈ શકો છો કે એક એક કરીને મેં બધી જ કેરીના આ રીતે કટ કરી લીધા છે. હવે આ ટુકડાને એક બાઉલમાં એડ કરીશું. તીખા અને ચટપટા આંબોળિયા બનાવવા માટે તેમાં અડધી ચમચી હળદર અને સ્વાદ મુજબ મીઠું, એટલે કે લગભગ એક ચમચી જેટલું મીઠું એડ કરવાનું અને એને બરાબર મિક્સ કરીશું. આંબોળિયા કાળા નહીં પડે ને એટલા માટે અડધા લીંબુનો રસ પણ એડ કરશું. લીંબુનો રસ એડ કરવાથી આંબોળિયા કાળા નથી પડતા. બરાબર મિક્સ કરીને પછી ઢાંકીને લગભગ પાંચથી છ કલાક માટે એને રેસ્ટ આપીશું. મીઠું એડ કરેલું છે એટલે કેરીમાંથી થોડું પાણી રિલીઝ થશે. કાણાવાળું ઢાંકણ કે પછી કોટન કપડાથી ઢાંકીને પાંચથી છ કલાક રેસ્ટ આપીશું. આનાથી એર સર્ક્યુલેશન થશે, નહીંતર કેરીમાંથી વાસ આવવા માંડે. પાંચથી છ કલાક પછી તમે જોઈ શકો છો કે કેરી પર હળદર અને મીઠાનું સરસ કોટિંગ થઈ ગયું છે અને થોડું ખાટું પાણી પણ રિલીઝ થયું છે. કેરીમાંથી પાણી અલગ કરવા માટે ગરણીમાં કેરીને બેથી ત્રણ મિનિટ માટે રાખશું એટલે એક્સ્ટ્રા બધું જ પાણી નીકળી જાય.
તીખા અને ચટપટા આંબોળિયા બનાવવા માટે આપણે એક મસાલો બનાવશું. તો એમાં એક નાની ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી સંચળ પાવડર અને એક નાની ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું. તીખી અને ચટપટી કેરી બનાવવાનો મસાલો રેડી છે. કેરીમાંથી એક્સ્ટ્રા પાણી પણ નીકળી ગયું છે. કેરીને મોટી ડીશમાં લઈ લેવાની અને એની ઉપર આપણે જે મસાલો બનાવ્યો ને એ સ્પ્રેડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું, જેથી મસાલાનું સારું એવું કોટિંગ કેરી પર થઈ જાય. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે કોટિંગ થઈ ગયું છે. અને પછી એને ડીશમાં સ્પ્રેડ કરી લેશું અને તડકામાં એક દિવસ રાખીશું. પછી મેં પંખા નીચે બે દિવસ કેરીને ડ્રાય થવા દીધી. લગભગ અઢી દિવસ પછી તમે જોઈ શકો છો કે તીખા અને ચટપટા આંબોળિયા સારા એવા ડ્રાય થઈ ગયા છે. આંબોળિયા થોડા કડક છે અને થોડા સોફ્ટ પણ છે. તો હવે એને બાઉલમાં લઈ લઈશું. આંબોળિયામાં લાલ મરચું પાવડર એડ કરેલો છે એટલે આંબોળિયા તીખા છે, તો એને બેલેન્સ કરવા માટે અડધી ચમચી દળેલી ખાંડ એડ કરવાની. દળેલી ખાંડ વધારે એડ કરવી હોય ને તો એ પણ કરી શકાય અને તરત પણ ખાઈ શકાય, પણ કન્ટેનરમાં ભરીને એક દિવસ પછી એનો યુઝ કરશો ને તો બહારના આંબોળિયા ખાવાનું ભૂલી જશો, એટલા સરસ લાગે છે. અને દર વર્ષે ઘરમાં જ આંબોળિયા બનાવશો. આવા તીખા અને ચટપટા આંબોળિયા તમે ચોક્કસથી બનાવજો અને મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. Till then, bye.